તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાકાલ. सुबह सुबह में मकाई के साथ हमारा ब्लॉग स्टार्ट कर दिया है। तो सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो आज की नए वीडियो में आपका हार्दिक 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 स्वागत है। અને આ છે ને મકાઈ કાલની રખડે તો બિચારી દળી ગઈ. તો હવે એને આપણે શેકવાની. ક્રિશને બાફવી હતી, પણ મેં બે મકાઈમાં શું કુકરમાં સીટી મારવી. અને અહીંયા જો ઓલરેડી મગ રાખી દીધા છે આપણે, કારણ કે આજે મગને ભાત બનાવવાના છે. મોરે મોરો હમણાં થઈ જાય હો. આ મોરે મોરો આ ખેંચું ને તો પછી ખબર ને શર્ટ ને કોલર ને એ મમ્મીનો હાથ છે, માના. ઝૂકેગા નહીં સાલા. ઝૂકવું પડે માની સામે હું, નહીંતર આ જો આમ વળ ચડી જાય શર્ટમાં. કેમ મારો ક્રિશાને મોરે મોરો કરવા મારી મકાઈ જો કેટલી બળી ગઈ. એક તો મને કાચો પાકો જ ભાવે, રાખ થઈ ગઈ, રાખ, સાવ મકાઈ મારી રાખ થઈ ગઈ. હાય ભગવાન, એવું છે. તો ધીમે ધીમે એટલે બોલું છું કે જસુ છે ને આરામ ઉપર છે ને, સૂતા છે, અવાજ આવી જાય ને તો પાછા ખીજાય. એને આજે બુખાર આવી ગયો છે થોડો થોડો, તો એમને આપણે આરામ કરવા દેવાનું ને એમના માટે મગ મૂકી દીધા છે. વરરાજો શું કરે છે? એવા રૂડા મંગલ ગીત ગવડાવો વરરાજાને ચોખલીએ. અતિ બાધે મારી યારે ઉઠી બાધકડો બાંધવા. તો ગાઈઝ, આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા ને વાગી ગયા છે 5 ને જો નીકળી ગયા છે. વોકિંગ કે ટોકિંગ નહીં હો, એક જગ્યાએ વ્યવહાર કરવા જાય છે, કારણ કે અમારે એવો રિવાજ હોય, આપણે લગ્ન લખ્યા હોય ને એટલે ચા પાણી પીવાના અને વ્યવહાર કરવાનો છે. તો ચાલો ફટાફટથી, છોકરાઓ જો કેવા રમે છે, નીકળી જાય. જો આ ભાઈ છે ને જમવાનું આમંત્રણ દઈને ગયા. બોલો, હમણાં તો જમણવાર જ છે બધી. તો હવે આપણે ધીમે ધીમે નીકળી જાય, કારણ કે બહુ દૂર છે અને સાંજ પડી જશે. તે જમવાનું કેવું? અમારે જમવાનું અત્યારે જમણવાર છે કે હજી છે? હે, છેલ્લો જમણવાર છે કે હજી આવવાનું? હવે આ લાડવા ખાઈ ખાઈને ગળા બેહી ગયા હો. તો ગાઈઝ, આપણે જો હવે ઘરેથી નીકળી ગયા ચાલતા ચાલતા ચાલતા. હજી તો બહુ જ લાંબો રન કરવાનો છે હો, લગભગ 1 કિલોમીટર. હા, જો બધા કેમ ગાય ગાય.
જો હરિધામ ટ્રાવેલ્સ આવી ગઈ. તો ગાઈઝ, મરચા આવી ગયા છો, કેવા લાલ ચટક જેવા મરચા. અને આ છે અમારી ધાતરવડી નદી. જો
ક્યાં પાણી પૂગ્યું જો.
કેટલી સરસ ધાતરવડી નદી આવે.
કોયલું છે.
એ આ ખોયલું એ અત્યારે ભર ઉનાળે.
તો કાઠિયાવાડી પૂગી ગયું.
તો અમારે છે ને આ ડેમમાં અમે પાણી છોડ્યું ને મોભનેશ ડેમનું, એ પાણી જો નદી આવવા માંડી. તો આવું નહોતું કરવાનું હો. અત્યારે ઉનાળામાં વાડી વાળાને પાણી નદી ચાલુ છે, ભર ઉનાળે નદી ચાલુ. તો ગાઈઝ, આપણે જો નવા એરિયામાં આવી ગયા છે આજે છે ને, તો અમે અહીંયા ભૂલા પડી જઈએ હો. આવા મોટા મોટા ડેલા ટાવર. અને આ છે અમારે ખાંભાનું માર્કેટિંગ યાર્ડ છે, કેટલું મોટું છે. અને છોકરીઓ જો સાયકલ ચલાવે છે. વાહ ભાઈ વાહ. આપણે એનું એડ્રેસ પૂછ્યું ને પણ એને ખબર નથી કે હું નથી ઓળખતી. હવે આગળ આગળ હાલતા જઈએ, ખબર પડે તો. ટાવર જો કેટલો મોટો છે. આ કયાનું હશે? જેના ઘરે જવું છે ને મકાન મળતું જ નથી, બોલો. તો જો આ નવા એરિયામાં, આ એરિયાનું નામ છે સામો કાંઠો. તો અમારા ગામ છે ને એનાથી અમે સામે કાંઠે આવી ગયા છીએ. તો હવે જો ધીમે ધીમે જાય. કેવા ઉકરડા અને કોને અહીંયા પૂછવું આપણે કોની ઘરે જવું છે? ને અમે ઘર નથી જોયું. આ શેનું મંદિર છે? મંદિર શેનું છે?
ચામુંડાનું.
ચામુંડમાં. એ ચામુંડમાં. હાલો છોકરાઓ, ઘર બતાવી જાઓ.
લડાઈ દો આવી ગયા.
બસ ત્યાંથી સીધું આવશે.
વાઘ વાળા કાળો ડેલો આવે અહીંથી આવે.
મને આમ જાય છે.
હાલો, ક્યાંથી આવે? અરે આ શેનું મંદિર છે? શીતળાઈ માનું?
હા, શીતલાઈ. અહીંયા શીતલાઈમાંનું છે ને
જઈને જાન આવે ને ત્યાં તો જમણવાર
હા
બોલી પણ એ
મને
હા,
ભોળાનાથ.
જઈને જાન આવે.
ખબર છે, ખબર છે. ઠીક, આમ શેનું છે આગળ?
આગળ.
હમ.
આગળ એ મહાદેવ.
મહાદેવનું. તો જો નવા નવા ડેલા ને આપણે અહીંયાથી આવ્યો હોત ને તો એ બહુ આઘું થાય ને. તો અમે છે ને શોર્ટકટમાંથી આવ્યા એટલે જલ્દી પહોંચી ગયા. ના ધજા જો શીતળાઈ માના મંદિરે. આપણો એક વિડીયો આવી ગયો છે આ મંદિરનો. તું ભણે છે? કેટલામાં ભણે છે?
ચોથું.
ચોથું. અહીંયા સ્કૂલ છે તમારે?
હા.
તમે શુક્રવારીમાં આવો? તો અમે શુક્રવારીમાં જ રહી જ. આવો તમે શુક્રવારીમાં? તો મારા ઘરે આવજો હો. જો આ કેટલું સરસ મકાન. આ કોનું મકાન આવું સરસ?
છોકરાઓને લેવા પડ્યા હો ગાઈસ ઘર જોવા માટે. કેટલું જો આ બધા નવા નવા એરિયામાં આવી ગયા છે આપણે. નહીં બટકું ભરે ને, આ બેઠું એ નહીં બટકું ભરે ને, તો ઠીક.
નહીં. નહીં.
આ બટકા ભરે તો પાછું કોણ અમારે. જય ભોળિયા. તો હજી જો આપણે કેટલા રસ્તા, આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું, ખાચા ગલિયા ગલિયા. હાલો, ઓલી ધજા દેખાય ને, હાલો સારું. તો ગાઈઝ આપણે આવી ગયા જો જ્યાં આપણે લગનવાળા ઘરે આવી ગયા ને, આ છે ને એ અમારે Kariyavar આવી ગયો. તો જો કેટલો સરસ મજાનો Kariyavar આવી ગયો. જો કૃષ્ણ, રાધા, મોર અને આ સરસ 7 ઘોડાનું પોસ્ટર. હવે તો છે ને આ તો ફરજિયાત લાવે છો. અને આ અમારી ગીરની રોનક છે સિંહ. તો આવી સરસ મજાની કંઈક ફ્રેમો છે બધી. અને આ છે અમારા રજવાડી વિછિયા, અને શું કહેવાય વિછિયા, અને આ ચાકડા. તો અમારે છે ને બૈરાવનો આ Kariyavar આવી જાય ને બાયુનો, એટલે જો આમ ટીંગાડી દેવાનું, કેટલું સરસ તોરણ. અને આ બોક્સ તો જો, અને આ છે કબાટ, કેટલા સરસ લક્ષ્મીજીનું ચિત્ર છે ને, મને લાગે આખું કબાટ લક્ષ્મીથી ભરાઈ જવાનું છે. તો જો આટલા બોક્સ લઈ આવ્યા છે કરિયાવરમાં. અને અહીંયા કંઈક જો ગણપતિનું આજે છે ને હારવાર આવો કાર્યક્રમ હતો, તો અહીંયા જો માતાજીનું સ્થાપન કર્યું છે, ગુરુ ધારણા લીધી છે ને એટલે તો દીવો ચાલુ છે. જય ગણપતિ બાપા. અને આ છે બાપા સીતારામ. અહીંયા છે ને ફોર વ્હીલની ચાવી ટીંગાડવાની છે, ત્યાં તો ફોર વ્હીલ આવી જશે હો. હા, આવી જ જાય ને. આ જો કેટલું સરસ મંદિર. હા ભાઈ, આવી જાય, આવી જાય, નામ લઈ ત્યાં આવી જાય. અને અહીંયા જો કેટલા વાસણ, કેટલા સરસ ઝુમર છે જો, છે સરસ મજાનો ચાકડો. તો કોમેન્ટમાં લખજો આ ચિત્ર કોનું છે ઈ. તો જો કેટલા બધા ફોટા અને બધું સરસ મજાનું. અને આ છે ઢાલ ને અહીંયા અમારા Varrrajo જો વ્હીલચેર ઉપર ફરે છે હો અત્યારે તો. આપણે આજ તો આવી ગયા છીએ વરરાજાના ઘરે જ. તો હવે જાનમાં ક્યારે લઈ જવાના છે?
3 તારીખ.
3 તારીખે.
હા,
તો સારું, આપણે તો જાનમાં વિડીયો ઉતારવા દેશે ને Varrrajo?
ઉતારવાનો જ હોય ને,
ઓ ના નહીં પાડવાની હો.
ના થોડી પડે.
તો પછી તો હાલો હવે અત્યારે અમે જઈએ જ, ફરી પાછા કાલે આવશું પીઠીના વિડીયો ઉતારવા.
હા.
પાયલ ઈ હોય ઘેરે તો ક્યાં વાંધો છે, તો હોસ્ટેલમાં.
જય Ramapir. હાલો આપણે Ramapir ના Darshn કરી લઈએ. હવે આપણે બેસી.
તો જો શીતળાઈમાન મંદિરે આરતી થાય છે. ચાલો જલ્દી જલ્દી, બહુ મોડું થઈ ગયું. છોકરાઓ જો કેવા. હા, અહીંથી નથી. હાલો હાલો જલ્દી, બહુ મોડું થઈ ગયું, દોડવા જ મંડો. ચાલો ગાઈસ, દિવસમાં ગયા તા ને હવે અંધારામાં ઘરે જાય છે. બોલો, બહુ બેસાઈ ગયું, કારણ કે બહુ માણસો લાગણીશીલ હોય ને તો આપણે એને માન આપીને બે બે વાર ચા પીવડાવી. બોલો, મારા હમ મારા હમ મારા હમ, તો પછી હમ પાડ્યા ને આપણે બે બે વખત ચા પીધી. અને હવે જો ફાઇનલી રોડે ચડી ગયા છે. અંધારું તો બહુ થઈ ગયું છે, પણ તોય જવું પડે. ધીમે ધીમે જાય. જો આ ટાવર આવ્યો હોય તો આપણી ઉપર. હા, ટાવરથી બીક લાગે હો. ચાલો તો આપણે ઘર તરફ પહોંચી ગયા ને રોડ ઉપર આવી ગયા છો. કેટલી બધી લાઈટો આવે છે. ગેસ ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને મસ્ત હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છો. થાકી ગયા હો હાલી હાલી, બહુ દૂર હતું. તો બસ હવે આ સાથે વિડીયોને અહીંયા એન્ડ કરું. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. અને વિડીયોને આપણે એન્ડ, બરાબર? ફરી પાછી મળું છું આવતીકાલે નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.